દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને મિત્રો, એ સમાચાર જોઈને તમને એવું લાગશે કે ખરેખર ચૈતર વસાવા 2 મહિનાની અંદર જેલમાં પુરાયેલા હતા અને આખરે હવે જેલની બહાર આવી રહ્યા છે. તો ઘણા બધા લોકોના મનમાં એવો પ્રશ્ન હશે કે ચૈતર વસાવા 2 મહિનાથી જેલમાં તો ગયા, જ્યારથી ચૈતર વસાવા જેલમાં ગયા ત્યારથી ના તો કોઈએ ચૈતર વસાવાનું મોઢું જોયું છે કે ના તો ચૈતર વસાવાનો કોઈ પણ ન્યૂઝ ચેનલ ઉપર તેમનો વિડીયો જોયો છે. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે 2 મહિનાની અંદર ચૈતર વસાવાની અંદર શું બદલાવ આવ્યો હશે, ચૈતર વસાવાનો ચહેરો પહેલા હતો એવો રહ્યો હશે કે નહીં રહ્યો હોય. કારણ કે મિત્રો, ઘરે ચૈતર વસાવા રહે એ અલગની વાત છે અને આ મિત્રો જેલ છે. ચૈતર વસાવા 2 મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર છે. તો ઘણા બધા લોકોની એવી એવી કોમેન્ટો આવે છે કે શું ચૈતર વસાવા અત્યારે હાલ જેલની અંદર શું કરી રહ્યા છે અને ચૈતર વસાવાનો ચહેરો કેવો દેખાઈ રહ્યો છે. તો મિત્રો, અત્યારે હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું સમાચાર સામે આવી રહ્યા છે એ જાણવા માટે પહેલા આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણી ચેનલ ઉપર આવા નવા નવા અને લેટેસ્ટ ન્યૂઝ જોવા મળતા રહેશે. મિત્રો, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા છે ત્યારથી બહાર નથી આવ્યા, તો તેમની દાઢી અને વાળ વધી ગયા હશે, ચૈતર વસાવાનો ચહેરો એક અલગ દેખાતો હશે. મિત્રો, એવા એવા અંદાજા લગાવી રહ્યા છે. પણ હવે ચૈતર વસાવા જેલની બહાર 8 સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે બહાર આવી રહ્યા છે. તો મિત્રો, લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાનો ચહેરો બદલાઈ ગયો હશે, તેમની દાઢી અને વાળ વધી ગયા હશે. તમારું શું કહેવું છે દર્શક મિત્રો, એ કોમેન્ટમાં જણાવજો. અત્યારે તો લોકો એવો અંદાજો લગાવી રહ્યા છે, પણ તમે કોમેન્ટમાં શું કહેવા માંગો છો ચૈતર વસાવા વિશે એ કોમેન્ટ કરજો. અને હવે ચૈતર વસાવા થોડાક જ દિવસો બાદ જેલની બહાર આવી રહ્યા છે. જેવા ચૈતર વસાવા જેલની બહાર આવશે ત્યારે એક અલગ લેવલની એન્ટ્રી થશે અને એક મોટો ધમાકો થશે. એ પહેલા જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર.